જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાનું છે સેવો, જાડી સેવો બનાવવાની.
તો આજે આપણે બનાવવાની છે જાડી સેવો. તે ચણાના લોટમાંથી જ બને છે. ચણાનો લોટ હમણાંથી બહુ વપરાય.
વગર દિવાળી ટેટા ફૂટવા માંડ્યા હોય તો.
દિવાળી આવી. હા.
વગર દિવાળી ટેટા ફૂટવા માંડ્યા. પતંગે થઈ ગયા.
એ તો તાની ફૂટી.
દિવાળી વધારે ફોડ્યા જ નહીં, પછી ફૂટી જ ને.
અમે ની ભૂલે.
કોડો હવે.
નહીં. હે? જાડી સેવો.
જાડી સેવો.
હા, જે શાક કરવામાં આવે ને એરી.
હા, ઘેર બનાવવાની.
બનાવી તો કેવો ને બનાવી.
કહેતા હોય.
હા.
ગોઠિયા કહેતા હોય.
ગોઠિયા.
દિવ્યાકા.
બનાવી તો કેવો ને.
કમ્પ્લીટ કમ્પ્લીટ. મરચું તીખું હોય કે મોડું હોય?
બનાવી કે? હા.
મરચું.
તીખું મીડિયમ.
ચાખીને ચેક કરો પેલા.
ના, ચાખતો હું નહીં કદી.
આ ચાખી, આ ચાખી, આ ચાખવા વાળા છે આપણા માણસો.
ઓ દિવ્યાકા લઈને આવી ગયો છું.
તેલ. તેલ મેલ દો ભાઈ. ને બધા સાઈડમાં મેં જો અજવાળું આવે એ રીતે હો મને.
આ દિવ્યાકા, આ સેવ રે શ્રવણના બહુ ભાવે હો.
હા. કઈ?
આરી જાડી સેવ.
મને બહુ ભાવે.
ચમ ના ભાવ? ના ચમ ભાવે તો કે?
મને ભાવે છે બહુ.
ભાવે તો મને. મોળું મરચું.
મરચું એન્ડમાં આવી ગયું છે હવે. ખાજા નામથી પૂરું થઈ ગયું છે. મરચું ચાલશે, તીખા ઓછા થાય.
હા હો, વાંધો નહીં.
વાંધો નહીં.
તો આપણો રણસીનું પતંગ હાલ સુધી ચકા જો રણસી બંધી આવતો રહ્યો તો.
એમ કહેતો હતો કે વહેલા દેખાવ તો પીનું મકા.
દેખાય છે કે વધારે છે દેખાય?
હા, આટલા કરો કમ્પ્લીટ દેખાય, જોઈ લે. માતા જોગન.
વાદળી કલરની.
આરી.
વાહ, પતંગના શોખીન વાહ.
બંધી આવતો રહ્યો મૂર્ખો. પડી ના જાય ઠારનું. નક પછી અમે હવારે જઈને
તે રેહાની અમે હો? રેહાની ભાવ. પલળી જા.
ઉપર તો ખાતે જ પડતો હોય.
લે, આ છોકરાની પલળી જાય હું.
ઠાર પલળો. આ ઠાર પડા પડા.
એટલે ઉતરેણ
ઠાર ના પલળે, ઠાર પડે ને પછી પલળે.
સાચી વાત.
આપણને બધી ખબર હોય દિલિયા કાઢી.
કશો વાંધો નહીં.
અમે હાચા છીએ.
હા, તમે હાચા નહીં તો ના પાડી. તમે હાચા.
એ પેલું કોક જાય માની જોગન યા. પેલું કોક જાતું હતું યા. કોક જીવ.
યા, શું વાળું?
અસુબાન કૂદતા દાડા જેવું. રોકેટ જેવું જીવ માતાજીના.
આવું તો આપણે કપડું
અલા, રોકેટ નહીં.
હા.
તે ખબર ખેતરમાં પેલો ડ્રોન કેમેરો પડ્યો હતો?
હા.
તો બધા હું સમજતા હતા? પેલું આકાશમાં શું પડે?
તારો.
હા, કે તારો પડ્યો. બધા ખેતરમાં દોડી દોડી ગયા, ડ્રોન પડ્યો હતો.
હા.
ના, હાલ તો
ના, તો આખું આમ જોઈએ, આમ આખું આમ રોકેટ જેવું જીવ.
આપણે રેતી ઉપર તો આવું જ હતું, પણ તમે માનતા નતા.
આ વિડીયો
અને આપણે ધરતી ગમે જોયો નહીં કે હાલે તારો જોયો નહીં.
અમે જોયો, અમે ખુદ જોયેલો.
એ આટલા શેજે જ પાછું હે. નીચે જો નહીં જોયું.
અમે.
આખું હળદ દૂધ ભાવ.
દેતવા વાળું હતું ને.
હા.
ના, પેલા દેતવાળું અસુબાનું ઓલવાઈ ગયું.
મેં કીધું ચોકન જાય એટલે મેં દેખાતું નતું, બોલો.
એ તારો કર્યો છે.
પણ તારો આવ્યો ને અસુબાનું.
આ એ રીતે એ રોકેટ જેવું જ.
આ તો રોકેટ જેવું જ.
એ રોકેટ ના
હા, કમ્પ્લીટ.
રોકેટ હશે હવા.
જતું રહ્યું, આમ કર્યું આમ. આ સીધું આવ્યું.
હારું ભાઈ, હારું ભાઈ, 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 ભાઈ,
બતાવી હા, લગી લગી તો બતાવી દીધું.
નક્કી કરશું આપણે.
લાવી ચેક કરી.
હળો.
મિત્રો, આપણે અસલી હતો તારો હતો.
અસલી હતો.
અસલી જોયું કોણ લાગે પેલો તારો?
તને?
સરવણ. આ દિલ્હી આકો ને આ બે મોનતા નહીં.
એ રૂબરૂ જોવા વાળો તો હું.
એ નહીં. એ જાને તું.
લે સોગંદથી.
એ બા ભુવાનો.
લે જીગા.
હા, સરવણે જોયું.
તું કોઈને સોગંદ કહું, બોલો.
જોયું, જોયું લે.
જોયો, રિયલ માં.
મેં એકલા જ નહીં જોયું.
તે ઓલવા જોતી છે તે.
ના, તાણે જોયો ખબર? અસ્તુબા નામ જ્યો, અસ્તુબા નામ જ્યો.
લગભગ કેમેરામાં લગી જ આવ્યું.
જીવ કે નહીં જીવ? પેલા બોલો, આમ જીવ.
હારો તારો કર્યો, જે માગો એ માજી લો, મળી જાય.
બે પ્યાર માગતે માગતે પડતું છે.
1 લાખ સબસ્ક્રાઈબર માજી કે.
1 લાખ સબસ્ક્રાઇબર માંગ્યા માજી વધારે જ નહીં.
આપણે તો આપણે એવું માજ્યું ને આપણે કોઈને કહેવાના જ નહીં.
પેલા તો વળી એની વાતો આખી અલગ હશે, એની વાતો આખી અલગ હશે.
બટુકજી, બટુકજી કાકા અલગ છે.
આ આમ કરવાનું.
આપણે શું માજી જ નહીં, તરત જ જતું રહ્યું. જોઈ કર, આપણે ડાયરેક્ટ જતું રહ્યું. અસુબાનું પડી ગયું. યકીન નહીં હો રહા. મેં પહેલી વાર જોઈ, પહેલી વાર. અમે રેત ઉપર જો જીગોડી. મેં પહેલી વાર જોઈ ધરતી કમ જોઈ પહેલી વાર. ના આરતીની હવા પૂરીને જતો. અસલી હું આટલું કહું લે. એ રાલજી બોલા, રાલજી રાલજી તો જોયે તો ધરતી કમ રણજી આવી બે કીધું તાર રણજી વળી સવડિયા ઓલિયા ખબર નથી રણજી વળી ઓલિયા ઓલિયા ને પછી
ના ના.
હું દીધું તે ધરતી કમ.
હા
હા, બધા એ કુદા.
એ ચોય ના કરતા તાવ રંજી બકાવી લે.
વળી કે મેં જોયો.
તું જોયું છે?
હવે ભણાય ના.
અલા શિવમ નહીં જોયા આપણે. જોયું પેલા બધા જોયું દીધું કે ઓ આમાં બધા ઉડાડતા હતા પેલા જન્મમાં.
લે, આવું જુઠ્ઠું બોલો મારા ભાઈ, જુઠ્ઠું જ આટલું બધું ના.
એ મારું ધાબા પર જો હતા. આઈસ્ક્રીમ ખાતા હતા. પણ આ કિશન ને
તાર તો પટી ગયો તો હું.
તાન તો પટી ગયો.
તાર તો પટી ગયો તો લે. તાર તો
આઈસ્ક્રીમ લઈને આયા, પટી ગયો તો.
સન્ડે ને આયા અને એને કીધું તું. આ બાર હતા તાર છુપા ખબર જે મોસા મુંજ્યા તે બોલા તા અમ્મી કે મોસા આલ્યા. હા યા ભાઈ, આપણે બહાર જઈને ડાયરેક્ટ કિશન બધા તો તાર સુબાનો આયો. બધા ચેર સન્ડે શ્રાવણ ને આયા તા એવું કીધું. દિવ્યા કાન તો તઈ દરવાજેથી ફોન આવ્યો મારો. લે દિવ્યા.
તમે બધા ખોટા ને હું આચોડો પટી ગયો.
તું ખોટો મને હતા. દિવ્યા કાન અફસોસ રહી ગયો. દિવ્યા કાન.
પહેલી વાર જોયેલો. ના જોયેલો.
એનો અફસોસ એટલે આમ એટલો બધો ભારે તો આવ્યો નતો કોઈ.
ભારે ભારે આયા તો બધાને
દિલિયા કા ભારે જોયેલો.
ભારે
ખબર પડી ગઈ.
દિલિયા કા તમે ભારે જોયેલો ને?
નહીં જોયેલો.
તો હા, જો રણજીત પતંગ હવે ચમ આટલું બે
આ તો અમને ખબર, અમારું આખું બાઈક કેવું અમને લીધું હતું લ્યા કોઈ
હલી હલી તો મને ખબર
કહો?
હલી તો બાઈક આખું યાર,
આ.
કોઈ જે બકાવો બકાઈ દો.
એ બ્રેક મારીને આખું બાઈક ઓમ ઓમ.
ઓ તો આપણે કેમેરા ગોઠવો તો આપણે દેખાડું તું. ભૂલ્યા, આપણે તો આટલું પતંગ ચોર જતા રહેતા. અમે તો થવા માંડ્યા હતા.
હેલો, આટલા આપણે વાત આટલા ખતમ કરી નાખો, બધું પતી ગયું.
વાહ,
બસ નવી સરથી શરૂઆત કરો. હવે સેવોનો લોટ કમ્પ્લીટ બધાઈ ગયો, તો આપણે હવે એને સેવો પાડીએ. હજી તો તેલ ગરમ થાય ને, તેલ ગરમ થાય ને.
હે, તેલ ગરમ થાતે બહાર જગી
આપણા રણછોડનું પતંગ ફાટી ગયેલું પડ્યું.
ના, ભૂત આવી ગયું, ભૂત
ખરા પેલું પતંગ ભય પડતું હતું, પેલું પતંગ ભય પડતું હતું.
પડ્યું.
કોનું રણસી અમે પડતો થયેલો જ છે.
મને ખબર હતી જાહત. આર્યું મશીન આપણે સેવ પાડવા માટે.
આટલી પડશે
લાજે જેવું પેલી દાડી દાડી કાઢી દઉં.
એ નથી. પુષ્પા
પુષ્પા કો નેશનલ હમ ના શું કહેવાય,
નેશનલ ખિલાડી,
પુષ્પા કો નેશનલ ખિલાડી સમજા ક્યા, ઇન્ટરનેશનલ
ઇન્ટરનેશનલ ખેલાડી.
આપણે
ઝુકેગા નહીં.
ખેલાડી બેસાલા.
દિલિયા કા પુષ્પા પિક્ચર જેવું બોલજો, હટજો.
હા, ચમ
ચમ ચો તમારો અનુભવ ચો એના વિશે?
પિક્ચર સારું હોય, મજા આવી ગઈ જોવાની ખરેખર.
મજા આવી ને જોવાની?
હા, આપણે જાવું
પૈસા વસૂલ થઈ ગયા હતા,
હમ
શ્રવણ, આપણે જાવું.
પૈસા વસૂલ થઈ ગયા.
હાલો, હું પૈસા લઈ.
પૈસા કાઢશે બધા?
હાલો હાલો હાલો.
હા, હાલો.
દિલિયા
કેટલા ટિકિટ?
ટિકિટ કઈ દે ખાલી કેટલી?
ટિકિટ કે
કેટલાની?
હા, એક જગ્યાએ 380 રૂપિયા અને એક જગ્યાએ 600 રૂપિયા.
તમે કો ટિકિટ
કને કને આપું?
નહીં, ના જવાય યાર, આટલું મૂકી દો.
જાઓ.
અરે
ના ના
મારે
પેલી ઝેરોક્સ આવશે ને એની કોપી જોઈ લે, પણ ટોકીન તો નહીં થાય.
હા, ના જાવું, હાલો બધા જાવું.
હજી મને ખબર નહીં પડતી પુષ્પાની.
આ દીવ આવીને પેલા આવી ગયા આપણે
ના
નડા બે.
નળા બેટથી ધરાણા નહીં હજી ઘડી.
મેં પાછું ઊંધું કર્યું, પહેલા પુષ્પા 2 જોયું, પછી આજ પાછું પુષ્પા 1 જોયું. એટલે કા બોલ ઊંધું કર્યું આજ મેં.
પુષ્પા 1 ના જોઈ તો વાંધો ના આવત.
હા, પણ મજા આવી હતી, કમ્પ્લીટ સ્ટોરીની કમ્પ્લીટ ખબર પડી ગઈ હતી.
બસ આખી 3 જોઈ લેવી પછી.
હા, હવે પેસી ને પુષ્પા
કઈ સેવો પાડવી
હવે 3 તો
1 જવાનું,
આમાંથી હવે?
હે
પછી પુષ્પા 2.
કઈ પાડવી?
સ્ટાર વાળી પાડો.
આ તો ગોઠિયાનું
ખબર આ શાનું વાળી, આ મોટી પાડો, મોટી જાડી જાડી છે પાડો.
આ જાડી છે. આ એમાં તો સહેજી જાડી લાગેલી, જાડી તો લાગેલી.
હા, તો એ રાખો, એ રીતે રાખો.
આ રાખું.
ઓહો,
હે મા
હેલો, ઝુકેગા નહીં.
સાલા
આવી તો સ્ટાર્ટ.
એ પેલું નહીં આવડતું. અરે
મેં તેરી શકલ ગંદી
હા, હાલો. એની
ના, તેરી ઝલક સરફી
શ્રવણ શરફી એ હમણાં કહે કે મને આવડો કોક તો કે
બરફી
<laughs> બરફી
પહેલથી વિચારીને આવ્યો તો કે આ શું સ્ટાર રાખો કે સ્ટાર.
કોણ વિચારીને આવેલું? હળગાવડો હળગાવડો હળગાવ.
સ્ટાર ના રાખાય સતીશ.
આપણે હલકા આપણે હે દુનિયા કા જેડા રાખો કે
તાપો ખું.
સ્પેશિયલ તાપવા આયા હી. ઝારોય નહીં લાયા.
દિલિયા કા આપણે કોમ ના કર્યું હોત? આપણે કરીએ.
એ તો હોય જ દિલ્હી કાકા, તમને ખબર તો હીરો તો હોય જ.
મારા હોમે જ બંકો બેઠો હોય પાછો.
એ તો પાછો કહી દે તરત પાછો.
હવે માટે વાત હારી થાય મારાથી, હોમે મેળ આવે ને મન ઉંકારો ધરાવતે.
શુભા, એ શુભા,
આપડે કિશન આવી ગયો છે એવો ખાવા.
પેલા પૂનમે જો અલે એ પેટી પેલી લઈ લઈ બળી જા.
પૂનમ આમાં ખાતો રહે. એ તો બળી જાય.
એ તો દિલ્હી કા બધા છોકરાઓને માર ખવડાવતો હોય ને તો આ શુભલો.
50 ડિગ્રી નહીં પડતી કોઈ. આર્યું.
પ્લાન બનાવે.
હોવા,
હું નતો, એક આ એક બીજો માણસ જેવો ખબર હે?
આ કુના જેવો ખબર હે?
પૂનમ જેવો.
આ પેલો પુષ્પા હોય ને ચિયો.
જે યાર નામ શું હતું યાર, ભૂલી ગયો.
ખોપડી
ના, પુષ્પામાં ચેવો હતો, બે માં કા હળી વાળો હતો તાર જેવો.
લામડી.
ઓવા,
એનું નામ શુભમ નતું ખાલી.
શુભમ નતો.
શુભમ હતું કે શુભમ નતું?
મને અંદર રાખ્યો એટલે હું શુભમ નામ રાખ્યું.
કિશન, પુષ્પા જોયું? ચાલ, હજુ કોઈ જોયું નહીં. એમ પિક્ચરમાં જોઈને ખબર જ પડતી નહીં કિશન.
એને ગોમમાં આખરી જોયું નહીં નજીક.
આપણે હવે પુષ્પા જોયું હો?
ગોમનું ગોદરું જોયું નહીં.
હેલો, પુષ્પાનો હીરો કોણ?
હા, અલ્લુ અર્જુન. અલ્લુ અર્જુન. મેં પહેલા કીધું યાર, બીજું નામ હું કહું ડીજે.
વાહ, લે હે ડીજે પિક્ચર,
એટલે ડીજે તો મૂવી નોમ હ.
હા, એ પિક્ચર પહેલા મેં કીધું અલ્લુ અર્જુન.
ડીજે નું પિક્ચર નું નામ આ ડીજે.
અલ્લુ અર્જુન. મેં જીગો તો ये પુશ અત્યારે ભોલા ગયા, ચેક કરી દો.
હેલો, ગદર નું
બાહુબલી બાહુબલી હતો.
હા, ગદર તું સની દેઓલ.
ગદર. વાહ ભાઈ વાહ પૂનમ, તો તને આટલું બધું ખબર રહે તો તું વિડીયો ને કશું બોલતો નહીં, તને આટલી બધી યાદ હોય તો.
છુપા રુસ્તમ છે.
એ દિવ્યા કા, આ પૂનમ ને તમારા જે હિન્દી ગીત ગવરાવાનું બોલો એને બધા હિન્દી ગીત આવડે.
બધા આવડે તો એક આદુ ગયેલે હેડ. હા હા, હિન્દી તને આવડા ગયેલે
હેડ, અમારું મન રાખે. લે લે લે, શરમ ના રાખો જર.
તારા માની લે એમ.
ठीक है.
ગયેલે ગયેલે
मैंने रोया तुझे ढूंढ ढूंढे, रोया था मैं तू ना मिला, घेर सी इन रात में सोया ना था मैं, रोता था तेरे याद में वो ही रात, मैंने कभी ना सोचा तुझे, बस रोया यूं ही खुद से, यूं दिल को यूं दिल को ही समझता ही रहा।
મસ્ત મસ્ત, વાહ પૂનમ વાહ. અરે ભાઈ વાહ ભાઈ, જોરદાર ગાયું હો. વિચાર્યું નતું એવું પણ ગાયું પૂનમ.
कभी किसी भी गली में जाऊं मैं, तेरी खुशबू से टकराऊं मैं, हर रात जो आता है मुझे तू ख्वाब तू, तेरा मेरा मिलना दस्तूर है, तेरे होने से मुझ में नूर है, मैं हूँ सोना सा एक आसमान पे ख्वाब तू।
પડતી લાગી. હા, નૂર હે. અરે વાહ, તાળી પાડો લે, પણ બેહી રહ્યા એમનેમ.
અરે વાહ પૂનમ વાહ.
બેઠા બેઠા કરોડ કરોડ કરે છો તમે, પાડજો શો.
ये ऊपर है, ये ऊपर. તો આપણા તેલ કમ્પ્લીટ રૂડું થઈ ગયું.
જો પાડવી યાર,
હવે ખાલી ડાયરેક્ટ સેવ પાડવાની ના પડી રહ્યો એટલે ડાયરેક્ટ પછી ખાવાની.
એક ગોળ નાખી દઉં ને.
પણ પછી મારે ખાવાની સી.
હા,
બસ બસ ઇતની.
વાહ દિલિયા કા વાહ લાગે.
એ ઊંધો થઈ ગયો.
બળો.
એ આ જે ખાવી અંદર હાથ નાખી શકે છે.
સેવો કમ્પ્લીટ બનશે.
ચીચિયાઓ ચીચિયાઓ ચીચી.
સે.
ચાઇનીઝ નૂડલ્સ છે ને,
નૂડલ્સ જેવું લાગે નૂડલ્સ.
હા, નૂડલ્સ માં
તળાઈ ગઈ છે કે
શેટા રહેતા નહીં.
માર રોટલા બની મારા.
તેમ ગાયબ થવું હોય? હું ઘેરથી ગાયબ તો હોય આખો દાડો, પતંગ ચેડે ગાયબ હોય.
માં પેલા પેલા તો મસ્ત જોક્સ મારા.
તેલ ઓછું નહીં તપતું?
દેતવા જેવો હળગે એવું હળગાય રહ્યું.
હવે નેચે પર હું લાવું લગાડવા.
દેતો તો કમ્પ્લીટ હળગે. કોક લાવજે, ફટાફટ બનાવી દઈએ.
બરોબરનું હળગાવ.
એ એટલા નહીં હળગાવા, કોક બીજું લાય. મેં અહીંયા કેવું કોક
એ કોણ તારનો અલગ.
એટલે બીજો કોણ આવ્યો?
એ ગોઠિયા, બીજો બીજો નાખો બીજો.
આ બની ગયું. એ ગણ તો કમ્પ્લીટ બની ગયું.
બીજો આવ્યો
અરે કમ્પ્લીટ સેવો જેવું જ લાગે.
તો બાડી હું હતી.
પણ આ તો આપણાથી ઊંધું પણ નક્કી ના કહેવાય.
એ દિલિયા કા, એ દિલિયા કા,
મારા પર વિશ્વાસ નહીં તને લગારે?
દિલિયા કા ગોઠિયા તળો ગોઠિયા.
એ દિલિયા કા, ઓ જીવ
તું ખા ખાલી ખાલી સાચ.
એટલે એસ બન્યો.
તારો
મારો મારો મારો.
એ બધા એસ જ બની દેવા હું.
એ દિલિયા કા, એ દિલિયા કા, એ દિલિયા કા, આપણે પેલું વાન જેવું જેવું પેલું ગલી બનાવી એનું કહેવાય, પણ જેવી જેવી સેવા વાળી ગલી.
કયું ગલ્યું?
દિલે કાકા એક નંબર, એક
કમ્પ્લીટ.
એ દિલિયા કા,
નંબર,
તીખી ઓછી ખાલી નહીં, મરચું ઓછું નહીં.
કમ્પ્લીટ હતું, બરોબર, લગભગ તો
બરોબર કમ્પ્લીટ રેડી.
તે ગાડી નહીં લે કાઢી
બરોબર જ છે.
સાદા વગર કઈ રીતના જગ્યા તમને ખબર પડે?
કાઢી અમે કાઢી
હા,
સાચી વાત ના છે ના.
માતા અમે આટલે હળીએ તો જીગા બેન ચાસી.
સાસી કમ્પ્લીટ મસ્ત છે.
સાસી રે હારે રહેતા જ બાજી.
પેલા કોઈ માતાના જીવ લબુક લબુક થોય.
ભગવાન એવું ખાલી દિલે કાકા.
આપણે નીચે ચીડે ભાગે પકડવા માટે.
શિવો દિલે આકો મોનો ના મોનો પણ બધું કમ્પ્લીટ બનાવવા મળ્યા.
દિલિયા કા જેવું તો કોઈ ના કહેવાય ભાઈ. ભાઈ દિલિયા કાની વાત.
હાજી વાત દિલિયા કાને આપણે વટાલવાના.
દિલે કા હું આવ્યો માથે બની બેહી.
એમાં કદાચ ઓમ જવા દે, ઓમ જવા દે. એટલે એ લીલો માસ્તર. ઓમ ફેવર રાખો, હંચો, ઓમ ફેવર, હંચો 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 હંચો, ઓમ ફેવર એવી રીતે. એને ચડા દેવા ખાલી, કપાઈ જાય.
હા, ને ચડા ઇકન ઇકન
નીચે હવે એ વાંધો નહીં તું બસ. હમણાં તો હમણાં પાવડર કરી નાખત.
કાટું કામ હોય.
આટલે કાળી
શું ધારો થઈ ગયો?
કાળી. દિલિયા કા, આપણે સ્ટાર વાળું પાણી કેટલી વાર લાગે?
કશું વાર ના લાગે.
હું વાર તો લાગે એક સ્ટાર.
આપણે શિવભાઈ કડક જ બળ્યો ભાઈ. યાર
લાવો લાવ, મકા લાવી દેવા.
પછી.
એક નંબર.
બધાને ચખાડ નાખીએ ને પેલા.
હું રહી ગયો શ્રાવણ ભાઈ. એ ખાઈ ગયો.
આ ગોટાજી જ બનતા ઈવાના.
કમ્પ્લીટ બની મસ્ત.
આ લોટમાંથી કેટલું એનું બને છે.
ચણાનો લોટ જેવા કઈ રીતનું ને બધું એના અંદરથી જ બનાવે.
મોહનથાળ ટોટલી સામાન એમ જ બને છે.
યહી તો બાદશાહ હે.
જો મીઠાઈ બના, તીખું બના, પછી સિંગ ભજાઈ બની.
ખરેખર અમાર ટીમમાં દીદી આગળ જોરદાર બનાવી તો દીદી આકાની વાત ના થાય ને શીરાનું શાક ના થાય.
શીરાનું.
દિલ્હી આકા માટે એક લાઈક ઠોકી મેલજો.
આપણે દીદી આકો એવા કારીગરી ને જીગર, એ જીગર, દીદી આકો એવા કારીગરી ને તે કોક દાડો શીરાનું શાક બનાવશે.
1 લાખ સબસ્ક્રાઈબર જોઈએ અમારે. બનાવવાનું છે.
દિલ્યા કઈ ટ્રાય કરવું આપણે એ શીરાનું શાક
હા લે. હનુ આ તો શીરો બનાવી પછી બટાકા નાખી દેવાનું છે.
ટ્રાય કરીએ આપણે. શીરાનું શાક ટ્રાય કરી પહેલી વખત. હજુ એમ કોઈ ચેક નહીં કર્યું ને દિલ્યા કઈ.
બધું બની ગયું છે કળજુગમાં તો.
એ આપણે બોલો દીદી આકા એક વસ્તુ નહીં બન્યું હોય, પાણીની કઢી નહીં બન્યું હોય,
ના ના, નહીં બને.
તે લે આ તો ચૂચી વાત
પાણી કરી
પાણીની કઢી બને તાર.
પરસને.
અન બરીબ ના.
બરફનું પનીર નહીં બન્યું હોય, એ બરફનું પનીર નહીં બન્યું હોય તો
અને બની છે તો જરા.
બની જાય તો
માટીનો શીરો નહીં બન્યો હોય.
તો આપણે સેવો તૈયાર થઈ ગઈ છે અને ખાવા માટે માણસો પણ તૈયાર થઈ ગયા. શ્રવણે આજ બેહી ગયો. મારા અંગાત બેહતો નહીં કોઈ દાડો.
પહેલું મુહૂર્ત શ્રાવણ.
મારી ટેવરાજ બેહવાની. હે
ખાઈ ગયા પહેલા
લેણ ડીશ તો હાથમાં લાવો કે એ હું આલુ ડીશ.
તાર તો પેલું બે પડ્યું બધું જ ખાઈ ગયો.
એઠી ના પડો, એઠી ના પડો, શાંતિથી હાલો.
એટલે આ તો આયડા બન્યા હી. કોઈ ભાજી નાખો નહીં પેલા થોડી.
આમ
પછી નાખો.
અમારે
છે બની છે.
કીધું ખરા, એક નંબર બની.
એ હોકળ આવી, હોકળ.
ચાર ભેગી આવી.
રણસિંહ બધી નાખી નથી.
ચાર નહીં, આઠ.
નવ
હે
ના, આઠ જ.
આ હોકળ આવી 20 વાળી.
10 10.
આ હોકળ આવી 20.
લતા ખાવી છે બતા
જેવી લે મારે કરી છે.
મસ્ત.
તારે રણસિંહ ખાવી છે?
આપણે ખાવી, આપણે
લાવ થોડું મને આગળ તમે લાવ તારું બસ.
ના તો પાડતા જ નહીં કે લે.
ખાવી જ છે.
ના પાડો, ના પાડો.
માની કાળું ખાવી.
તો ખરા બોલો ને. કેવી લાગે બીજા તમે ટેસ્ટ કરો.
લે સાહેબ
મસ્ત બની મેં સાસી.
બટુકજી સખાડું ને યાર.
કીધું તો ખરા જીગા, એક નંબર બની, જોરદાર બની.
મસ્ત બની.
ખરેખર દુકાનના જેવી કમ્પ્લીટ સેવ બની.
કમ્પ્લીટ પડાકામાં આવે ને એવી જ છે.
અરે વાહ, પેલા ના પડે કામ નહીં.
પડીકામ નહીં આવતી.
ના આવી પડે કે મૂર્ખા.
પડીકામ દુકાનમાં.
જોરદાર બનાવ્યું.
હે?
જોરદાર.
વાહ ભાઈ.
આ પેલા જુબા પર નહીં આવતું આરે દુકાનમાં. ઈર્યું. જુબા પર રોજ બનાવી ખાધી.
તો તમને આ વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને
સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.